મુન્દ્રાના ભોરારા ગામ નજીક નર્મદા કેનાલમાં માતા સહિત 3 બાળકો ડૂબ્યા હોવાની ઘટના બની. સ્થાનિક તરવૈયાઓ અને ફાયરની ટીમ તેમજ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી હતી. જોકે આ બચાવ કામગીરીમાં મહિલાને બચાવી લેવાઈ, પરંતુ 3 માસૂમ બાળકોનું ડૂબી જવાથી મૃત્યુ થયું હોવાનો બનાવ બન્યો છે. ઘટનામાં 6 વર્ષીય યુવરાજસિંહ સોઢા, 9 વર્ષીય હરદેવસિંહ સોઢા અને 11 વર્ષીય રવિરાજસિંહ સોઢાનું મોત નીપજ્યું છે. ત્રણેય બાળકોની ડેડ બોડીની ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ગાંધીધામની ટીમ દ્વારા બહાર કાઢવામાં આવી. મુન્દ્રા પોલીસ દ્વારા બનાવ અંગે વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા દાઉદ અમારી સાથે લાઈવ જોડાયા છે. દાઉદ, જે ઘટના બની તેમાંથી મહિલાને બચાવી લેવામાં આવી, પરંતુ 3 માસૂમ બાળકોનું ડૂબી જવાથી મૃત્યુ થયું, વિગત જણાવશો.
જી, ગઈકાલ બપોરના 3 વાગ્યાની આસપાસની વાત છે. જે સુરતબા નામની જે મહિલા છે તેમના 3 બાળકોને લઈ અને મુન્દ્રા નજીક ભોરારા વિસ્તારમાં આવેલી નર્મદા કેનાલ પાસે ગયા હતા અને તે સુરતબા ત્યાં ડૂબતા તેમના સાથે અને જે સાથે હતા 3 બાળકો તે પણ ડૂબી ગયા હતા. સ્થાનિક જે પોતે ખેત મજૂરી કામ કરી રહ્યા છે ત્યાં જ અને નજીકમાં જે અનેક ખેડૂતની નજર પડતા તેમણે બૂમે બૂમ પાડી હતી એટલે અનેક લોકો ભેગા થઈ ગયા હતા. તાત્કાલિક સુરતબાને બચાવી લેવા હતા, પરંતુ કરુણ રીતે 3 બાળકો હતા, એટલે કે 3 સગા ભાઈનો મોત થયો હતો. ત્યારે પોલીસ હાલ પ્રાથમિક તપાસમાં જણાવી રહી છે કે આ મહિલા એક જીવનથી કંટાળીને અંતિમ પગલું ભર્યું છે, પરંતુ પ્રશ્ન એ છે કે મહિલા ત્રણેય બાળકોને લઈને સાથે કૂદી છે કે બાળકો તેમની પાછળ જઈને કૂદ્યા છે, તે હજી મોટો એક પ્રશ્ન ઊભો છે. ત્યારે હાલ સુરતબાને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જે બાદ તેનો નિવેદન આવ્યા પછી જ આ આખી ઘટનાક્રમ કઈ રીતે બન્યો તેનો જે ચિતાર છે તે આખું બહાર આવશે. પરંતુ આ દુઃખદ ઘટનામાં કચ્છ ભરમાં અરેરાટી મચી જવા પામી છે. જી,
જી, તેના પરિવારોની કોઈ ભાળ સામે આવી છે, પરિવારજનોની?
સોઢા કેમ્પમાં રહેતા આ જે સોઢા પરિવાર છે તેમના જે પતિ જે બહાદુરસિંહ તે પણ હાલ તૂટી પડ્યા છે. કાંઈ વાત કરી શકે તેવી હકીકત પણ છે કે આ પગલું ભરવામાં આવ્યું હોય તેવું. જી.
જી, આભાર દાઉદ જોડાવા માટે અને માહિતી આપવા.